નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજસ્થાનના અલવર ભાજપના મુસ્લિમ નેતા હત્યાનો ચકચાર મચાવતો મામલો સામે આવ્યો છે. ભાજપ નેતાની ઓળખ યાસીના ખાન તરીકે થઈ છે. તેઓ જયપુર જવા નીકળ્યા હતા. એ જ સમયે કેટલાક બદમાશોએ લાકડી, દંડા તથા હથોડા અને કુહાડી વડે તેમના પર ક્રૂર હુમલો કર્યો હતો અને આ હુમલામાં તેમને કેટલીક ઘાતક ઈજાઓ થઈ હતી. તેઓએ સારવાર દરમિયાન મૃત્યુ પામ્યા હતા. ત્યારે મિત્રો, માહિતી અનુસાર હુમલાખોરોએ ઓવરટેક કરીને ભાજપના નેતાની ગાડી અટકાવી હતી અને મૃત્યુ પહેલા ભાજપના નેતા યાસીને પોલીસને જણાવ્યું હતું કે તે અલવર જયપુર માટે નીકળ્યા હતા. નારાયણપુરના વિજયપુરાના ગામ નજીક કેટલીક ગાડીઓ તેમની પાછળ પડી ગઈ હતી અને ત્યાં જ બદમાશોએ તેમના પર લાકડી, દંડા અને હથોડા વડે હુમલો કરી દીધો હતો. માહિતી અનુસાર પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે જૂની અદાવતને કારણે હત્યા કરાઈ હોઈ શકે છે. યાસીન ગામના કેટલાક લોકો સાથે જૂની અદાવતના કારણે હતી અને ઘટનાની જાણ થતાં પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાની સ્થાને હાજર લોકોએ કહેવું છે કે ભાજપ નેતા પર એવો ક્રૂરતાપૂર્વક હુમલો કર્યો હતો કે તેઓ ચાલી પણ ન હતો શક્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.